અને ડાલીબાઈ રાજમાં ગયા છે, હજી નથી આવ્યા એવી ચિંતા કરવા લાગ્યા. એવામાં સામેથી ડાલીબાઈ આવે છે અને ડાલીબાઈને જોઈ ભગત બાપા શું કહેવા લાગ્યા?
અરે ડાલીબેન, તમે અનાજ લાવ્યા કે નહીં ડાલીબેન?
અરે ભગત બાપા, મને રાજમાંથી કાંઈ અનાજ મળ્યું નથી ભગત બાપા.
અરે ડાલીબેન, હમણાં આ ગરીબ માણસો આવશે તો આપણે એને શું ખવડાવશું ડાલીબેન?
અરે ભગત બાપા, અલખ ધણી માથે ભરોસો રાખો, પ્રભુનું નામ લ્યો, એ કાંક જરૂર રસ્તો કાઢશે.
આવી રીતે ભગત બાપા અને ડાલીબાઈ ચિંતા કરે છે, હમણાં ગરીબ માણસો આવશે, આપણે તેને શું જમાડીશું, આવી ચિંતા કરે છે. એવામાં પડસા રૂપે રામદેવજી બાપાએ જે વચન આપ્યા હતા એ યાદ આવે છે.
હા ડાલીબેન, તમે ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો અને અલખનો નાદ જગાવો ડાલીબેન.
અરે ભગત બાપા, રામાપીરે મને કહ્યું હતું કે તમે ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી પાજો. પણ ભગત બાપા, આમાંથી તો એકે વાત મારાથી બનતી નથી. પણ ભગત બાપા, હવે ગમે તેમ થાય તમે થોડી વાર મારી રાહ જોવો, હું હમણાં જ અનાજ લઈને પાછી આવું છું.
બહુ સારું ડાલીબેન.
પીર જાગો આ દેશ દુખી થાય છે રે, ધન વેચી ગરીબો દુખી થાય છે રે, રામા જોઈ લો જમાનો કેવો જાય છે રે. આવી રીતે ડાલીબાઈ ગરીબ માણસોને ખાતર પાછા રાજમાં આવ્યા છે અને ડાલીબાઈને જોઈ એ મહારાજા ડાલીબાઈને શું કહેવા લાગ્યો?
કેમ ડાલી પાછી આવી?
અરે મહારાજ, મારે અનાજ જોવે છે, મને અનાજ આપો મહારાજ.
અરે ડાલે, મેં તને જે કાંઈ શરત કીધી તે શરત તને મંજૂર છે?
હા મહારાજ, તમે જે કહો એ શરત મને મંજૂર છે, પણ તમે મને અનાજ આપો.
અરે ડાલે, વસન આપીને ફરી તો નહીં જાને?
અરે મહારાજ, વસન આપીને અમે ન ફરીએ, મારા ઉપર તમે વિશ્વાસ રાખજો, પણ મને તમે થોડુંક અનાજ આપો.
અરે ડાલે, તો તું તારા ઝૂંપડે જા અને હમણાં જ અનાજ ત્યાં પોગાડું છું.
ભલે મહારાજ.
પ્રધાનજી!
હે મહારાજા,
અરે પ્રધાનજી, આપણા રાજમાંથી ગાડા ભરી અને ડાલીના ઝૂંપડે તેમને જોવે એટલું અનાજ પહોંચતું કરો.
ઉગાડી દો મહારાજા.
જલ્દી જા.
આવી રીતે મહારાજાએ પ્રધાનજીને હુકમ કર્યો છે, ગાડા ભરીને અનાજ ડાલીને ઝૂંપડે પોગાડો. ભગત બાપા ડાલીબાઈની રાહ જોઈ અને તેમના ઝૂંપડે ઊભા હોય છે. આવી રીતે ભગત બાપા ડાલીબાઈની રાહ જોઈ અને ઝૂંપડે ઊભા હોય છે. સામેથી ડાલીબાઈ સાલે આવે છે અને ભગત બાપા ડાલીબાઈને પૂછવા લાગ્યા છે, પણ શું પૂછે?
અરે ડાલીબેન, તમે અનાજ લાવ્યા?
હા ભગત બાપા, થોડી વાર રાહ જુઓ, હમણાં જ અનાજ આવે છે.
બહુ સારું ડાલીબેન.
આમ ભગત બાપા અને ડાલીબેન ગરીબ માણસોને આશ્વાસન આપવા લાગ્યા છે.
અરે ભાઈઓ, થોડી વાર શાંતિ રાખો, હમણાં જ તમને જમવાનું આપું છું.
એવામાં રાજાનો પ્રધાન અનાજ લઈ અને ડાલીબેનના ઝૂંપડે પધારે છે.
આ મારા મહારાજાએ અનાજ મોકલ્યા.
ભલે, બહુ સારું ભાઈ.
વાહ પ્રભુ વાહ, આજ તો અમારા ઉપર મહેર કરી મારા નાથ. હા ડાલીબેન, તો આ બધા માણસોને વ્યવસ્થિત લાઈનમાં બેસાડી દ્યો અને બધાને જમાડી દઈએ ડાલીબેન.
અરે ભગત બાપા, ભલે ભગત બાપા. અરે ભાઈઓ, થોડી વાર શાંતિ રાખો, હમણાં જ તમને ખાવાનું આપું.
આવી રીતે ડાલીબેન અને ભગત બાપા ગરીબ માણસોને અનાજ આપવા લાગ્યા છે.
રામે દીધો છે રૂડો રોટલો, હે મારા રામે દીધો છે રૂડો રોટલો. એ કોઈને ખવડાવીને ખા, અવિનાશી આંગણીએ આવશે. હે ખોટા ખેલ સોના કે, હે મારા રામે દીધો છે રૂડો રોટલો.
હે પરસ્યો તમે પાડજો રે, ખોટા ખેલ ન ગાવ રે, અવિનાશી આવશે આંગણે. અરે દિલ રાખો દરિયાવરે, રામે દીધો છે રૂડો રોટલો. હે મારા રામે દીધો છે રૂડો રોટલો.
કાલ પાછા આવી જાય, બરોબર?
અરે ભાઈઓ, હવે તમે પોતપોતાના ઘરે જાઓ અને કાલ પાછા આવજો. હા.